શ્રી ઉત્તર ગુજરાતના મીઠાઈ અને ફરસાણ ઉદ્યોગને પ્રોત્સાહન આપવા માટે શ્રી ઉત્તર ગુજરાત મીઠાઈ ફરસાણ ઉત્પાદક વેપારી મહામંડળ દ્વારા તાજેતરમાં એક સ્નેહ મિલન અને મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વેપારીઓ અને ઉદ્યોગપતિઓ વચ્ચેના સંબંધોને મજબૂત કરવા તેમજ ઉદ્યોગની વિકાસ યોજનાઓ પર ચર્ચા કરવામાં આવી. કાર્યક્રમમાં વિશેષ અતિથિ તરીકે ગુજરાત ફાઉન્ડેશનના અધ્યક્ષ અને ભાજપ ભાષાભાષી સેલના સંયોજક નરેન્દ્રસિંહ પ્રોહિત હાજર રહ્યા હતા. તેમણે વેપારીઓને સંબોધીને ઉદ્યોગના વિસ્તાર માટે સરકારી યોજનાઓનો લાભ લેવા અને સ્થાનિક અર્થતંત્રને મજબૂત બનાવવા પર ભાર મૂક્યો. તેમણે કહ્યું કે, શ્રી ઉત્તર ગુજરાતનો મીઠાઈ ફરસાણ ઉદ્યોગ ગુજરાતની ઓળખ છે અને તેને વૈશ્વિક સ્તરે લઈ જવા માટે સામૂહિક પ્રયાસો જરૂરી છે. આ કાર્યક્રમનું વેપારી વર્ગને એક મંચ મળે અને ભવિષ્યની યોજનાઓને અમલમાં મૂકવામાં મદદ મળે તે હેતુથી કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જાણીતા મોટિવેશનલ સ્પીકર સંજય રાવળ સહિત એકસો પચાસથી વધુ વેપારીઓએ ભાગ લીધો હતો.